નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, જય હિન્દ, વંદે માતરમ. હું દીપક બોખા, તમારું બાયોલોજી ફેકલ્ટી અને rypy e learning hubની અંદર તમારું ફરીથી હાર્દિક સ્વાગત છે. આપણે હવે આપણે કોને ભણવાના છીએ? એપીકલ્ચરને. એપીકલ્ચર એટલે શું? તો અહીંયા લખ્યું છે એ પ્રમાણે બી કીપિંગ. એપીકલ્ચર કે બી કીપિંગ એટલે શું? તો યાદ રાખજો, આને બીજી ભાષામાં બોલાય છે મધમાખી, મધમાખી ઉછેર કેન્દ્ર. શું કહેવાય? મધમાખી ઉછેર કેન્દ્ર. હાલના સમયમાં આ એક નાનકડો અમથો કુટીર ઉદ્યોગ ન રહેતા બિઝનેસ બહુ મોટો છે આનો. એટલે કે આ કુટીર ઉદ્યોગ ન રહેતા એક મોટા ફોર્મની અંદર બિઝનેસ થઈ રહ્યો છે આનો, અને કરવો પણ જોઈએ, રાઈટ? કેમ કે આપણે આની અંદર બે કામ કરી રહ્યા છે. શું કામ કરી રહ્યા છે? તો કે બી કીપિંગ કરી રહ્યા છે, એટલે કે આપણે મધમાખીઓ માટે વસાહતો બનાવી રહ્યા છે અને બહુ જરૂરી છે, કેમ કે આહાર શૃંખલાની અંદર મહત્વનું સ્થાન ધરાવે છે કોણ? મધમાખી. કેવી રીતે? કેમ કે તમને બધાને ખબર છે, બારમું ધોરણ ચેપ્ટર નંબર બે તમે ભણી ગયા કે મધમાખી જે છે it's a good pollinator. Pollinator એટલે શું? પરાગવાહકો. મધમાખી હોય ને એનો જે ત્રીજો પગ હોય ને એમની વચ્ચે એક નાનકડો હિંજ હોય, ત્યાં પરાગ કોથળી હોય, જેના દ્વારા એ એક પુષ્પમાંથી બીજા પુષ્પમાં આરામથી અને ખૂબ મજાનું શું કરે છે? પરાગનયનની ઘટના કરે ને એના કારણે જ આપણે પરાગનયન કરવા જવું પડતું નથી. તો ઘણા બધા કીટકો, ઘણા બધા જે ઇન્સેક્ટ છે એ પરાગવાહક તરીકે કામ કરે છે, રાઈટ? અને એના કારણે જ આપણે બધા ફળ ખાઈ શકીએ છીએ. ક્લિયર? તો બહુ ઇમ્પોર્ટન્ટ છે આહાર શૃંખલાની અંદર, રાઈટ? જો મધમાખી પૃથ્વી પરથી ગાયબ થઈ જાય, મધમાખી વહી જાય, મધમાખી ખતમ થઈ જાય, જાતિનું અસ્તિત્વ ખતમ થઈ જાય, તો બહુ મોટી આફત આવી પડે, રાઈટ? તમે લોકોએ કદાચ Robot two point O picture જોયું હશે અને એની અંદર પણ ક્યાંક ને ક્યાંક અક્ષય કુમાર આ જ વાત સમજાવે છે કે આહાર ઝાડને તોડતા નહીં બોસ, આહાર ઝાડને તોડશો તો મનુષ્ય જાતિ મનુષ્ય જાતિ એના પગ ઉપર જ કુહાડી મારશે. કેમ? કેમ કે પેલા પક્ષીઓ જશે તો કીટકોનું પ્રમાણ વધશે, પેલી ઈયળોનું પ્રમાણ વધશે, એને તો એ નેચરલી ખાતા હતા. બાયો કંટ્રોલ કહેવાય એને, કે એક જીવ બીજા જીવના પ્રમાણને, એની વસ્તીને કંટ્રોલ કરતું હતું. પણ ધારો કે પક્ષીઓ ઉપર જ પેલા ફોરજી અને ફાઇવજીની અસર થશે તો એના કારણે થઈને શું થઈ જશે? પક્ષીઓ કોને નહીં ખાય? પેલા ઈયળોને, કીટકોને નહીં ખાય. એને નહીં ખાય તો એનું પ્રમાણ ખેતરમાં વધશે અને એને મારવા માટે આપણે રસાયણો લઈ આવશું. એનો મતલબ કે જેટલા પણ ફળ, ફૂલ અથવા તો જેટલી પણ શાકભાજી બને છે એના ઉપર એ રસાયણોનો છંટકાવ થશે અને એના ફળ ફૂલ આપણા ઘરે આવે છે. ક્યાંક ને આપણાની અંદર અત્યારે તકલીફ થવાની શરૂઆત થઈ જાય છે, રાઈટ? પાચનતંત્રની ખામીઓ થાય છે. સૌથી મોટું કારણ છે આવા પેસ્ટિસાઇડના ઉપયોગથી આપણા શરીરની અંદર થતું કેન્સર. એક સમય આજથી પચાસ વર્ષ પહેલાંનો સમય કે વીસ વર્ષ પચીસ વર્ષ પહેલાંનો સમય એવો હતો કે આખા ગામમાં એકાદો કેન્સરનો વ્યક્તિ હોય. હવે પરિવારની અંદર એકાદો મળી જાય તમને. શું કામ?
ખોરાક, રાઈટ? આહાર શૃંખલામાં આવતો ડિફરન્સ. હવે આને સુધારવા માટે bee keeping one of the best way. Bee કીપિંગની અંદરથી આપણને બે વસ્તુ મળે, મધ પણ મળે છે અને મીણ પણ મળે છે, રાઈટ? તો મધ અને મીણ વેરી વેરી ઇમ્પોર્ટન્ટ. આપણે ત્યાં કામમાં આવતું દ્રવ્ય કહેવાય અને મધનો બહુ મોટો બિઝનેસ થાય. હાલના સમયમાં ઘણી બધી કંપનીઓ, કોઈનું આપણે નામ નહીં લઈએ, પણ એ મધ સાચું છે કે ખોટું એ બહુ ધ્યાન રાખવાની જરૂર છે. કેમ કે મધમાખી એટલી બધી મહેનત કરે ત્યારે માંડ એમાંથી મધ મળતું હોય છે, રાઈટ? ઘણા લોકો આની કાળાબજારી પણ કરતા હોય છે અને ઘણા લોકો ડુપ્લિકેટ મધ પણ વેચતા હોય. શુગર હોય ને, ખાંડ, એની ચાસણી બનાવીને એમાં થોડું મધ નાખીને મિક્સ કરીને તમને વેચી દે, તમને એમ કે લ્યો અમારું શુદ્ધ મધ. તો મધની ચકાસણી કરવી ખૂબ જરૂરી છે. અને મધ આવા જે મધ ઉદ્યોગ કેન્દ્ર અથવા તો કુટીર ઉદ્યોગ હોય ને ત્યાંથી ડાયરેક્ટ પરચેસ કરવું પણ વધારે સારું બને. ચાલો, ક્લિયર અહીંયા સુધી? So let just move into the bee keeping અને એપીકલ્ચર, રાઈટ? તમે આ લેક્ચર જોયા પછી, ઘરે ગયા પછી, ફ્રી થયા પછી ઇન્ટરનેટ ઉપર બી કીપિંગના ઘણા બધા વિડીયોઝ મળશે, એ જોઈ શકો છો. તમને કંઈક આવા દ્રશ્યો દેખાશે, રાઈટ? કેવા? રાઈટ, હું તમને દેખાડી દઉં પહેલાં. જો દેખાય છે તમને? તો આ બી કીપિંગના દ્રશ્ય છે. આની અંદર આપણે શું કર્યું, તમે આ પાછળના ભાગમાં જોશો ને તો નેચરલી વાતાવરણની અંદર આપણે શું કર્યું છે, લાકડાની મોટી મોટી પેટી બનાવી છે અને એની અંદર આપણે બીઝને રાખીએ છીએ. તમને દેખાય છે? જો આખું આ ભાઈને તમે જે જોવો છો ને, આમાં બહુ બધી બીઝ બેઠેલી છે, મધમાખી બેઠેલી છે. હવે કયા પ્રકારની મધમાખી ઉછેરવી, કઈ જાતિ ઉછેરવી, કઈ કોઈ મધમાખી કેટલું મધ આપે છે, એ પણ એક બિઝનેસનો પાર્ટ છે. એટલે જે વ્યક્તિ હોય એ ત્યાં પર્સનલી એની સ્ટડી કરતા હોય છે અને એ પ્રમાણે એ જાત અથવા તો એ વેરાયટીને ઉગાડતા હોય છે અને એમાંથી મધ પ્રાપ્ત કરીને વેચતા હોય. અલગ અલગ પ્રકારના ઘણા બધા મધ છે, પણ એની વાત આપણે પછીથી લઈએ. ઓકે, શરૂઆત કરીએ છીએ. મધમાખી ઉછેર દ્વારા આપણને શું મળે છે? મધ મળે, મીણ મળે. મીણનો ઉપયોગ આપણે શું કરીએ છીએ? પોલિશિંગ અને સૌંદર્ય પ્રસાધનોમાં પણ આપણે એનો ઉપયોગ કરતા હોઈએ છીએ. મધમાખીની કેટલી જાતિઓ છે? તો કે આપણે ચાર જાતિની સ્ટડી કરવાની છે. કઈ કઈ? તો કે નામ યાદ રાખવાના છે. સ્ટડી કરવાનો મતલબ Apis dorsata, Apis indica, Apis florea અને એપિસ મેલિફેરા. કઈ કઈ? Apis dorsata, Apis indica, Apis florea અને એપિસ મેલિફેરા. આપણે ત્યાં ભારતની જે પ્રચલિત મધમાખી છે એનું નામ છે એપિસ ઇન્ડિકા, યાદ રહેશે. હવે તમે જુઓ, અહીંયા મધમાખી બેસેલી છે અને અહીંયા એ નેક્ટર સકિંગ કરે છે. પ્રોબોસિસ કયો છો ને તમે, જો અહીંયા લખ્યું છે ને જે પ્રોબોસિસ, આ પ્રોબોસિસ એમના દ્વારા એ નેક્ટર સક કરે છે. અને મેં તમને જે ભાગ કીધો, આ પહેલો, બીજો, ત્રીજો પગ, એની અંદર આ ભાગ જેને આપણે કહે છે પોલન પ્રેસ અથવા તો એને બોલાય પરાગ કોથળી. શું કહેવાય? પરાગ કોથળી. એના દ્વારા એક પુષ્પ પોતાની પરાગરજને આપે, જ્યારે એ બીજા પુષ્પ ઉપર જાય ત્યારે એની પરાગ કોથળીમાંની પરાગરજ ત્યાં પડે અને પરાગનયનની ઘટના થાય. ક્લિયર? હવે આની અંદર ખૂબ જ મજાનું આયોજન જોવા મળે. એટલે મધમાખી હોય ને એ એક મધપૂડો હોય તો એ એક મધપૂડાની અંદર ત્રણ પ્રકારની મધમાખી રહે. એકને આપણે બોલીએ રાણી મધમાખી એટલે કે ક્વીન, એકને આપણે બોલીએ નર મધમાખી અને એકને આપણે બોલીએ માદા મધમાખી. સર તો આ રાણી માદા કહેવાય ને, પણ આ રાણી આખા મધપૂડામાં, મેં તમને હમણાં ફોટો દેખાડ્યો હતો ને, એ આખા મધપૂડામાં માત્ર એક હોય, બાકીની બધી કોણ હોય? નર અને માદા. પણ નરનું પ્રમાણ ઓછું હોય જ્યારે માદા સૌથી વધારે હોય. પણ આ માદા કેવી હોય? વંધ્ય. ધોરણ અગિયાર ચેપ્ટર નંબર એક, એની અંદર પ્રજનનવાળો પોઈન્ટ, અને એમાં ભણીએ છે કે માદા મધમાખી કેવી છે? વંધ્ય છે. રાણીને બાદ કરતા રાણી ફર્ટાઇલ હોય એટલે રાણી જ પ્રજનનક્ષમ હોય આખા મધપૂડામાં, રાઈટ? અને નરનું કામ શું હોય? રાણીને પ્રજનન કરતું રહેવાનું. ખ્યાલ આવ્યો? શું કામ એવું કરવાનું? કેમ કે રાણી જે છે એને નવરી ના પડવા દે, એ સતત ઈંડા મૂકે ને એ ઈંડામાંથી નર અને માદાનો જન્મ થાય અને એના કારણે આખો મધપૂડો ભરેલો રહે. માદા વંધ્ય માખીનું કામ શું? રાણી મધમાખીનું કામ તો ખબર પડી કે ગેટિંગ પ્રેગ્નન્ટ, પ્રેગ્નન્ટ થઈને સતત ઈંડા મૂકતા રહેવા, બાળકો પેદા કરતા રહેવા. તો રાણી જે છે, રાઈટ, આ નર મધમાખીનું કામ શું? સાંભળજો, નર મધમાખી છે ને એની પાસે ડંખ ન હોય. નર મધમાખીનું કામ છે રાણીને વ્યસ્ત રાખવી, રાઈટ? એટલે નર ત્યાં ઓછા પ્રમાણમાં હોય, પણ એનું એકમાત્ર કામ છે રાણીને પ્રેગ્નન્ટ કરવી, that's it. એની પાસે કોઈ પણ પ્રકારના ડંખની હાજરી નથી, એટલે એ તમને કરડે નહીં. બીજી વસ્તુ, એ પરાગનયન કરવા માટે પણ ન જાય. તો એનો મતલબ પરાગનયન કરવા માટે કોણ જાય? આ માદા વંધ્ય માખી, વંધ્ય માદા માખી. ખ્યાલ આવે છે તમને? એ પરાગનયન કરે, એ ડંખ મારે અને એ જે છે એ ખોરાક લઈને આવે, નરને આપે, રાણીને આપે, પોષણ થાય. તો સર ધારો કે એક મધપૂડો હોય, એમાં એક રાણી હોય, એ રાણી મરી જાય તો મધપૂડો ખતમ થઈ જાય, અથવા તો એની જગ્યાએ બીજી રાણી સ્થાન લે. જે આખું મધપૂડો હોય ને એની બધી માખી હોય એને રાણી તરીકે એક્સેપ્ટ કરે. રાણી કોણ બને? તો કે એ જે ઈંડા મૂકે છે એમાંનું એક પર્ટિક્યુલર ઈંડું કે જેનું ડીમ્પ અથવા તો જે માખી રોયલ જેલીનો ખોરાક તરીકે ઉપયોગ કરે, એટલે કે એમના દ્વારા મળતું એક પર્ટિક્યુલર પોષક દ્રવ્ય જેને આપણે બોલીએ છીએ રોયલ જેલી. અને રોયલ જેલી જે ખાય ને એ રોયલ જેલી ખાવાના કારણે થઈને એ રાણી તરીકે ઉદ્ભવે અથવા તો રાણી તરીકે અસ્તિત્વ પામે. બાકી બધી કેવી બનશે? માદા, વંધ્ય અથવા તો કોણ બનશે? નર. ક્લિયર? બીજી વસ્તુ, ધારો કે સર એક જ મધપૂડામાંથી એક રાણી હોય ઓલરેડી અને બીજો જન્મ રાણીનો થાય, રોયલ જેલી ખાઈ લે તો તો એ બીજો મધપૂડો બનાવી શકે, બીજી એની બી હાઇવ્સ, હાઇવ્સ એટલે મધપૂડો બનાવી શકે, રાઈટ? પોતાનામાંથી ચોક્કસ પ્રકારના કેમિકલ્સ, ફિરોમોન્સ કહેવાય, એને રિલીઝ કરે, આખા વાતાવરણની અંદર ફેલાવે, દસ દસ કિલોમીટર સુધી દૂર જાય ને ક્યાંય પણ નર એકલો રખડતો હોય તો એ ફિરોમોન્સના કારણે કોની પાસે આવે? તો આ મધમાખી પાસે આવી શકે. અને મધમાખી પાસે આવશે, પ્રજનન કરશે અને પોતાની વસ્તી વધારશે અને શું કરશે? મધપૂડા બનાવશે, રાઈટ? એવી અલગ ચાર જાતિ આપી છે. આપણે ફોકસ કોના ઉપર કરવાનું? એપિસ ઇન્ડિકા. હવે રાણી મધમાખીની વાત કરી દો. રાણી મધમાખી કેવી હોય? જેના પગ પાંખો કેવી હોય? ટૂંકી. જઠર કેવું હોય? મોટું. સૌથી મોટી દેખાતી મધમાખી એટલે રાણી મધમાખી, યાદ રાખજો. આખા મધપૂડામાં સૌથી મોટી માખી હોય તો કોણ છે? રાણી મધમાખી છે. જઠર લાંબુ. રંગસૂત્રની સંખ્યા બત્રીસ. અત્યારે યાદ રાખજો, કેમ તમારે આખે આખો ટોપિક ક્યાં ભણવાનો આવશે? પાંચમા ચેપ્ટરમાં જીનેટિક્સમાં, રાઈટ? તો રાણી મધમાખીની અંદર રંગસૂત્રની સંખ્યા કેટલી? બત્રીસ. તમને એમ પૂછે નરની અંદર રંગસૂત્રની સંખ્યા કેટલી, તમને એમ પૂછી લે રાણી મધમાખીમાં બત્રીસ છે, નરની અંદર રંગસૂત્રની સંખ્યા કેટલી, તો તમારે કેટલી કહેવાની છે? સોળ. વેરી વેરી ઇમ્પોર્ટન્ટ, યાદ રાખજો, રાઈટ? એ ખોરાક લે, ખોરાકની અંદર કોને લે? રોયલ જેલીને લે, અને બે હજાર જેટલા ઈંડા રોજ મૂકવાની ક્ષમતા છે. ક્લિયર થાય તમને? હા કે ના? તમને એક નાનકડું અમથું લેસન આપું છું. રાણી મધમાખીનો જીવનકાળ ગોતવાનો છે. શું ગોતવાનો? રાણી મધમાખી કેટલું જીવે છે, રાઈટ? પોતાના જીવન દરમિયાન એ આશરે એકમ, દશક, સો, હજાર, દસ હજાર, લાખ ને દસ લાખ, પંદર લાખ જેટલા ઈંડા મૂકે. ઓ બાપા, ખબર પડી તમને? હા કે ના? ઓકે, આગળ વધીએ. ઓકે, કોની વાત કરીએ છીએ? નર. નરની સંખ્યા કેટલી કહી દીધી? તો કે આશરે એક મધપૂડામાં નરની સંખ્યા આશરે એક મધપૂડામાં કેટલી હોય? સો જેટલી, રાઈટ? પોતાની અંદર ડંખની ગેરહાજરી છે, લાળ અને મીણનો સ્ત્રાવ કરતી ગ્રંથિ હોય ને રંગસૂત્રની સંખ્યા મેં તમને કીધી એમ કેટલી હોય? સો. કામદાર, કામદાર એટલે કોણ થઈ જાય? વંધ્ય માદા, જેને આપણે બીજા નામથી શું કીધું? કામદાર. પાંખો મજબૂત, ઉપાંગો મજબૂત, પાર્શ્વ પગની અંદર કોણ હોય? પરાગ કોથળી, જેના દ્વારા પરાગનયનની ઘટના થાય. વંધ્ય માદા. એમનો લાઈફ સ્પાન, જીવનકાળ કહી દીધો છે કેટલો છે? છ થી આઠ વીક, એટલે કે અઠવાડિયા જેટલો જ હોય છે, રાઈટ? મેં તમને આ બી કીપિંગના ફોટોગ્રાફ્સ દેખાડ્યા છે, એના દ્વારા તમને વધારે ખબર પડશે. જુઓ, તમને અહીંયા દેખાય છે ને, એ બધા અલગ અલગ પ્રકારના મધ છે. તમે જે આ જુઓ છો એ બ્લેક છે, આ વ્હાઇટ કલરનું મધ છે, બાકી તમને અલગ અલગ રેન્જના મધ પણ દેખાય છે, રાઈટ? બી કીપિંગનો અલગ બીજો ફોટોગ્રાફ્સ તમને મેં અહીંયા દેખાડ્યો છે. ચાલો, ક્લિયર થઈ ગયું છોકરાઓ? હા કે ના? સફળ મધમાખીના ઉછેર માટે કયા કયા મુદ્દાઓ ધ્યાનમાં રાખવા? આપણો એનસીઈઆરટી નો પોઈન્ટ છે, પોઈન્ટ યાદ રાખવાનો. પહેલો, મધમાખીઓના સ્વભાવ, આદત અને પ્રકૃતિનું જ્ઞાન હોવું જરૂરી છે. વેરી વેરી ઇમ્પોર્ટન્ટ, પ્રકૃતિનું જ્ઞાન. કેવી રીતે હું તમને સમજાવું? મધમાખી છે ને એ એકબીજા સાથે ઇન્ટરેક્શન પણ કરે. સૂર્ય જે છે એનાથી કઈ દિશામાં, એટલે સૂર્યની દિશામાં ખોરાક છે, પુષ્પો છે, સૂર્યની વિરુદ્ધ દિશામાં પુષ્પો છે. મધમાખી છે, એક મધમાખી એટલે અહીંયા હું આ એક મધમાખીને દોરું તો આ એક મધમાખી એ અન્ય મધમાખીઓના ઝુંડને, અન્ય મધમાખીઓના ઝુંડને એક ચોક્કસ પ્રકારના ડાન્સ દ્વારા શું કરે છે? એમને જણાવે છે. શું જણાવે છે? કે ખોરાક ક્યાં છે. શું ક્યાં છે? ખોરાક ક્યાં છે. ખોરાક એટલે પુષ્પ ક્યાં છે. અને એ જે ડાન્સ કરે ને એને બોલાય ડાન્સ ઓફ હની બી, અને એ ડાન્સને શબ્દ બોલાય વેગલ ડાન્સ. કયો ડાન્સ કહેવાય? વેગલ ડાન્સ. વેગલ ડાન્સ એટલે પોતે પોતાની પૂંછડી હોય એને અટપટાવે અને એ આખું આમ આવી રીતે, આમ તમને દોરીને જ સમજાવું. ધારો કે આ મધમાખી છે તો એ આ રીતે આમ ગોળ ફરે, પછી થોડું ઝિગઝેગ ચાલે, પાછી ગોળ ફરીને પોતાની જગ્યાએ આવે, તો આ ક્લોકવાઇઝ ફેરી કહેવાય. ઘણીવાર એવું બને કે એ ઊંધી ફરે, ઝિગઝેગ પેટર્નમાં ચાલે, પાછી ગોળ ફરીને આવે, આ રીતે પણ ફરે, રાઈટ? તો કઈ દિશામાં ફરે છે અને આ બધા એને જોતા હોય કે કઈ દિશામાં ફરે, એના આધારે શું નક્કી થાય કે ભાઈ સૂર્યની દિશામાં ખોરાક છે કે સૂર્યની વિરુદ્ધ દિશામાં ખોરાક છે. અને આ ડાન્સને કયો ડાન્સ કહેવાય? વેગલ ડાન્સ કહેવાય. ક્લિયર? તો આ આ વિશે આ તમને મેં એક્સ્ટ્રા માહિતી આપી, ખ્યાલ આવે કે મધમાખી પણ એના આખા ઝુંડ સાથે કમ્યુનિકેટ, હવે એની પાસે મોઢું તો નથી, ખોરાક ને આ પડ્યો છે એમ તો નહીં કહી શકે, તો એ ડાન્સ દ્વારા એ સમજાવે છે કે ખોરાક કઈ દિશામાં પડ્યો છે, કેટલો પડ્યો છે, કેવી રીતે છે. હવે જે લોકો મધમાખી ઉછેર સમજતા હોય અથવા તો એના વિશે કામ કરતા હોય, જો બહુ મજાનો બિઝનેસ છે, રાઈટ? તમારામાંથી કોઈ કદાચ જુનાગઢ બાજુ હોય તો જુનાગઢ બાજુના કોઈ તમે બાળકો હોય તો ત્યાં ચોકી વડાલ કરીને એક ગામ છે અને વડાલ ગામની અંદર ઇકો ટુરિઝમ છે. ત્યાં ઘણા બધા એક ખેડૂત દ્વારા એક આખે આખું મોટું મધમાખી ઉછેર કેન્દ્ર બનાવવામાં આવ્યું છે અને one of the beautiful centre, right, study કરવા માટે વર્ષ દરમિયાન ઘણા બધા બાળકો ત્યાં વિઝિટ લેતા હોય છે. એવી જ રીતે તમે કદાચ જો સાઉથ ગુજરાતના હોય, વડોદરાથી લઈને વાપી સુધીના, તો તમે લોકો સાપુતારા ક્યારેક ને ક્યારેક આંટો માર્યો હશે. તો સાપુતારામાં તમે જ્યારે ઉપર ટેકરી પર જાઓ ને તો ત્યાં તમે કોઈ પણને પૂછજો કે ભાઈ અહીંયા મધપૂડા અથવા તો મધમાખીનું ઉછેર કેન્દ્ર છે, તો એ તમને ત્યાં એક હોટલની પાછળના ભાગમાં મધમાખી ઉછેર કેન્દ્ર છે, ત્યાં તમને વિઝિટ કરવા માટે લઈ જશે અને ત્યાંથી તમે મધ પણ ખરીદી શકો છો. ક્લિયર? ખ્યાલ આવ્યો તમને? તો ત્યાંથી તમને તમને એ મધમાખીના સ્વભાવ, રાઈટ, એમની આદતો, એમનું પ્રકૃતિ વિશેનું જ્ઞાન હોવું જોઈએ. ઉદાહરણ તરીકે ઉનાળાની અંદર મધમાખીઓ વધારે સક્રિય હોય કોના કરતા? શિયાળા કરતા. શિયાળામાં એ સુસ્ત થઈ જાય. કેવી થઈ જાય? સુસ્ત. સુસ્ત એટલે ઢીલી પડી ગઈ હોય, રાઈટ? એટલે એટલું બધું કામ ન કરે. મધપૂડાને રાખવા માટે યોગ્ય સ્થળની પસંદ. હવે રણ પ્રદેશમાં હું મધપૂડાનું ઉછેર કેન્દ્ર કરું તો ત્યાં નહીં ચાલે. કેમ? કેમ કે આજુબાજુમાં એને ખોરાક મળે એના માટે કોણ હોવું જોઈએ? વનસ્પતિઓ હોવી જોઈએ ને, જ્યાં એ શું કરશે? પરાગનયનની ઘટના કરશે. એટલે એવા ખેતર હોય જ્યાં પાક લેવાતો હોય અથવા તો પુષ્પ ઉદ્ભવ થતા હોય, તો એવી જગ્યા પર જો મધમાખીના મધપૂડાને રાખવામાં આવે તો ફટાફટ ખોરાક લેશે અને પરાગનયનની ક્રિયાને પણ વધારશે, રાઈટ? તો એનું પણ ધ્યાન રાખવું પડે. મધપૂડાના ઝુંડને પકડવું, એને યોગ્ય રીતે ઉછેરવું, કયા પ્રકારની જાત ઉછેરવી, એ બધું જ સમજવું જરૂરી છે. ભિન્ન ઋતુમાં મધપૂડાનું વ્યવસ્થાપન પણ કરવું જોઈએ. જેમ કે ઉનાળાની વાત કરી, શિયાળાની વાત કરી. મધ અને મધ અને જે મીણ છે, રાઈટ, એમને માખી દ્વારા જે પેદા થાય છે એમને યોગ્ય રીતે જાળવવું અને એનું વ્યવસ્થાપન કરવું. તમને કદાચ નહીં ખબર હોય, અલગ અલગ જાતિઓમાંથી મળતું મધમાખીનું જે મધ છે એ ત્રણસો રૂપિયાનું કિલો વેચાય, ત્રણ હજારનું, ત્રીસ હજારનું, ત્રણ લાખનું વેચાય. સાહેબ હું વાત કરું? Yes, this is the very true. કઈ પ્રોડક્ટ છે એના આધારે લોકો લેતા હોય છે. તમે લોકોએ કદાચ વિક્સ ખાધી હોય, રાઈટ? તમે લોકોએ કદાચ વિક્સને સમકક્ષ ઘણી બધી અલગ અલગ પેલી કોફસિલ્સ આવે છે ખાધી હોય, તો એની અંદર તમે જોજો હની ડ્યુ ડ્રોપ્સ એવું લખ્યું હોય. એટલે મધનો ઉપયોગ છે ને દવાની સાથે કરવામાં આવે છે. શું કામ દવાની સાથે કરવામાં આવે? કેમ કે મધ જે છે એ એન્હાન્સર છે, એટલે કે જે દવા અને ડ્રગ છે એની એની જે ઇફેક્ટ છે એને એ વધારી દે છે. ક્લિયર થયું તમને? સમજાય છે? એટલે એનો ઉપયોગ કરવામાં આવતો હોય છે. ક્લિયર? જાણવા જેવું મેં તમને કીધું એ પ્રમાણે મહત્વના પરાગવાહકો, રાઈટ, કયા કયા વનસ્પતિ માટે? તો કે સૂર્યમુખી, રાઈ, સફરજન અને નાસપતિ. એનસીઈઆરટીમાં લખેલો પોઈન્ટ છે ને, એમની આ જે ચાર વનસ્પતિ છે એમાં મધમાખી એ સૌથી મહત્વના પરાગવાહકો છે. ખેતરના અંદર પુષ્પના ઉદ્ભવ દરમિયાન જો રાખવામાં આવે તો પરાગનયનની ક્ષમતા વધે ને એના કારણે પાકની વૃદ્ધિ થઈ શકે, રાઈટ? ડાન્સ ઓફ હનીબી મેં તમને હમણાં સમજાવ્યું ને, તો આ ડાન્સ ઓફ હનીબી ની વાત કોણે કરેલી છે? અર્નેસ્ટ સ્પિટ્સનરે કરેલી છે અને કાર્લ વોન ફિશે ભેગા મળીને પોતાની સ્ટડીમાં સમજાવ્યું છે. મધની અંદર સૌથી વધારે કોણ હોય? ગ્લુકોઝ ના હોય, ગળું લાગે પણ ચોક્કસ પ્રકારનો એનો સ્વાદ હોય. લેવેલ્યુલોઝ શર્કરા અથવા તો ફ્રુક્ટોઝ કહીએ છીએ એનું પ્રમાણ હોય. મીણ જે છે એ કામદાર માખીની ઉદરીય ગ્રંથિમાંથી, વેરી વેરી ઇમ્પોર્ટન્ટ, કામદાર માખીની ઉદરીય ગ્રંથિમાંથી સ્ત્રાવ થાય, જેને પ્રોપાલિસ પણ કહેવામાં આવે છે. ક્લિયર? મેં તમને કીધું એ પ્રમાણે એ અલગ અલગ પ્રકારના ડાન્સ કરે છે. એમાંનો જો રાઉન્ડ ડાન્સ કરે અથવા તો પોતાની પૂંછડીની મૂવમેન્ટ કરે, એના આધારે આપણે કરી શક-, કહી શકીએ છીએ. શું કહી શકીએ છીએ? જો એ રાઉન્ડ રાઉન્ડ ડાન્સ કરે એટલે કે ગોળ ડાન્સ કરે ક્લોકવાઇઝ અથવા તો એન્ટી ક્લોકવાઇઝ, તો તમારે ચાલો ને સરખું જો એ રાઉન્ડ ડાન્સ કરે ક્લોકવાઇઝ ઘડિયાળની દિશામાં અથવા તો એન્ટી ક્લોકવાઇઝ એટલે કે ઊંધી દિશામાં, તો એના આધારે આપણને ખબર પડે ખોરાક એ પંચોતેર મીટરની અંદરમાં છે. ક્લિયર થાય? એવી જ રીતે ટેલ મુવમેન્ટ એટલે એની પૂંછડીની મુવમેન્ટ જો ઉપર નીચે કરે એટલે અપસાઇડ ડાઉન કરે, રાઈટ, તો ખોરાક જે છે એ સૂર્યની દિશામાં છે. કોની દિશામાં? સૂર્યની દિશામાં. અને જો ડાઉન સાઈડથી અપસાઇડ એટલે કે ઉપરથી નીચે કરે તો સૂર્યની દિશામાં, અને નીચેથી ઉપર કરે, નીચેથી ઉપર કરે તો સૂર્યની વિરુદ્ધ દિશામાં શું છે? ખોરાક. હાલો, પોઈન્ટ ક્લિયર થાય છે. અને મેં છેલ્લે તમને કીધું એમ એમનો જે ત્રીજો પગ છે એની અંદર કોણ હોય છે? પોલન બાસ્કેટ, પોલન પ્રેસ, અથવા તો આપણે એને શું બોલીએ છીએ? પરાગ કોથળી. આ ભૂલતા નહીં. તો આખી વાત આપણે કોની કરી દીધી? એપિકલ્ચરની કરી દીધી, રાઈટ? તો મિત્રો અહીંયા સુધીનો ટોપિક બહુ ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ આજે ભણ્યા, ત્રણ પોઈન્ટને ભણ્યા, કૃત્રિમ વીર્ય સેચન, ત્યાર પછી મોએટ અને એપિકલ્ચર. ઓકે, આના પછીના પોઈન્ટની અંદર આપણે હજી એક મહત્વની વાતને લેવાની છે, પણ એ નેક્સ્ટ લેક્ચરમાં લેશું. ત્યાં સુધી જય હિન્દ, વંદે માતરમ, જય શ્રી કૃષ્ણ.